નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat.
Vaishali, ડોક્ટર વૈશાલીબેનને ડોક્ટર વૈશાલીબેનને આરોપીને આરોપીને.
મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના ડેભારી ગામની આશાસ્પદ તબીબ ડોક્ટર વૈશાલી જોશીના ચકચાર ભર્યા આત્મહત્યા પ્રકરણમાં કસૂરવાર પીઆઈ બીકે ખાચર સામે સખ્ત કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ અને મધ્ય ગુજરાતના પ્રભારી શૈલેષકુમાર ઠાકરે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યું છે. ડોક્ટર વૈશાલી જોશીના સમગ્ર સમાજને સ્તબ્ધ કરી દેનારા આત્મહત્યા પ્રકરણમાં હવે બ્રહ્મ સમાજ પણ ન્યાય આપવાની માંગણી સાથે મેદાનમાં ઉતરતા ડોક્ટર વૈશાલી જોશીને આત્મહત્યા કરવા માટે મજબૂર કરનારા ફરાર પીઆઈ બીકે ખાચર સામે ઝડપથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એવા શરૂ થયેલા સંકેતો વચ્ચે અમદાવાદ ખાતે પોલીસ ટીમનો કાફલો ગતરોજ ડેભારી ગામે આવ્યો હતો અને મૃતક ડોક્ટર વૈશાલી જોશીની નિરાધાર માતા અને પરિવારજનોને મળીને ડોક્ટર વૈશાલીએ આપઘાત પૂર્વે લખેલ સુસાઇડ not વંચાવીને પરિવારજનોના નિવેદનો લીધા હોવાનું કહેવાય છે. જો કે ડોક્ટર વૈશાલી જોશીના આપઘાતના પગલે શોકમગ્ન બની ગયેલા પરિવારમાં કસૂરવાર પોલીસ અધિકારી બીકે ખાચર સામે કોણ લડે અને ન્યાય પણ ક્યારે મળશે, આ મૂંઝવણો સામે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ શૈલેષ ઠાકરે બ્રહ્મ સમાજ શોકમગ્ન પરિવારની પડખે છેના સંદેશ સાથે ડોક્ટર વૈશાલી જોશીની આત્મહત્યા માટે કસૂરવાર પીઆઈ બીકે ખાચર સામે વહેલી તકે ગુનો દાખલ કરો અને ધરપકડ કરોની માંગ સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેખિત પત્ર દ્વારા રજૂઆત કરી છે.
2-3 દિવસ પહેલાં, કદાચ 2-1 દિવસ થયા હશે, અને આ જે દીકરીની વાત છે, દીકરીએ સુસાઇડ કર્યું અને એ પણ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ આગળ, અને આરોપી જે છે એ પોલીસ ખાતાનો માણસ છે. આપણા હોમ મિનિસ્ટર પોતે એમના ડિપાર્ટમેન્ટનો વ્યક્તિ કહેવાયા અને હજી સુધી 72 કલાક ઉપર થઈ જવા છતાં, ત્રીજો ચોથો દિવસ લગભગ આજે હશે, તેમ છતાં એની સામે જ્યારે પગલાં નથી લેવાયા એવું જાણમાં છે જ, તો એ સંજોગોમાં અમારે બહાર આવવું પડ્યું છે. સમાજે ચોક્કસ બહાર આવવું જ પડે, કારણ કે જ્યારે એ તો વિધવા માતાની દીકરી છે, હજી સુધી એક્શન ન લેવાતા હોય ત્યારે સમાજ એને જોઈ રહેવાનું નથી આવતું. અને સમાજ તરીકે અમે એ માંગણી કરી રહ્યા છીએ અત્યારે કે એ પોલીસ ઇન્સ્પેક્ટર કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ જે કોઈ હોય એની સામે કડકમાં કડક પગલાં લેવાય, આરોપીની ધરપકડ થાય, એની સામે ડિસમિઝલ યા તો સસ્પેન્શનના જે કંઈ પગલાં લઈ શકાતા હોય લેવા જોઈએ, કે જેથી સમાજને સંતોષ થાય, સમાજની દીકરીને ન્યાય મળવાનો, સમાજને પણ આત્મ સંતોષ થાય કે ભાઈ સરકાર અથવા તો કાયદો કાયદાનું કામ કરે છે અને અવાજ અમારો સંભળાય છે. અમારી માંગણી એ છે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રી એ બંનેને અમે ઈમેલ મેલ પણ કરવાના છીએ, અમે એમને મોકલવાના પણ છીએ અને અમારી માંગણી છે કે આરોપીની તાત્કાલિક ધરપકડ થાય અને એની સામે કાયદાકીય પગલાં લેવાય.
વૈશાલી, ડોક્ટર વૈશાલી બેનને, ડોક્ટર વૈશાલી બેનને, આરોપીને, આરોપીને.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.